તો ચાલો, પાછું તમારું ગુજરાતી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે નવો લેટર લેશું, જે આલ્ફાબેટનો બારાખડીનો સેકન્ડ લેટર છે, જેને કહે છે ખ. તો ખ થી ખજૂર. ખ થી ખજૂર. ખજૂર એટલે ડેટ્સ. પછી ખ થી થાય છે ખટારો. ખ થી ખટારો. ખટારો એટલે હમ ટ્રક. Very good. પછી છે ખ થી ખારેક. ખારેક એટલે આ ખજૂર જ છે પણ ડ્રાય વાળી છે, તો ડ્રાય ડેટ્સ. ઓકે, તો એવી રીતે આપણે ખને ઓળખવાનો છે હવે કે આ બધા લેટર્સના અંદર ખ કયો છે. આ છે નહીં, આ છે પહેલી લાઈનમાં ખ. ન છે, જ, છ. સેકન્ડ લાઈનના અંદર પહેલો લેટર ખ છે. પછી ક છે આ, પ, મ, ભ, ત, ઝ, ઘ, ર, મ. આમાં એક પણ નથી. ન, ઘ, પ, જ આર્યો. આ છે લેટર ખ. તો આવી રીતે આપણે એને ઓળખતા શીખવાનું કે આ છે લેટર ખ. અને એ જ રીતે આપણે લખતા શીખવું હોય તો આ જો, આ ખ થી ખડિયો. તો આને શું કરવાનું, કેવી રીતે સ્ટાર્ટ કરવાનું લખવાને, અને આપણે આના ઉપર ઘૂંટીને લખી શકીએ. હવે આના અંદર આપણે આના ઉપર કલર પૂરીએ તો આપણે લખતા આવડી જાય. હવે અહીંયા પણ કંઈક છે. તો આ ખ થી બનતા લેટર્સ છે, બધા વર્ડ્સ, શબ્દો છે. તો આના નીચે કે છે ખની નીચે લીટી દોરો. તો આ લખેલું છે ખ ડ ક. તો આ છે લેટર ખ. આ છે ખ મ ણ. તો આ છે ખ, લેટર ખ. આ છે જ ખ મ, જખમ. તો ખ વચમાં આવ્યો અહીંયા, રાઈટ? પછી આ છે પ ર ખ. તો અહીંયા થર્ડ પ્લેસમાં આવ્યો ખ. હવે આ છે સ ખ ત. તો અહીંયા ખ આ છે. સમજ પડી? તો આવી રીતે આપણે લેટરને ઓળખતા શીખીશું તો પછી આપણને વાંચવામાં તકલીફ ન પડે. ફરી મળીશું બીજા વીડિયો સાથે. Don't forget to subscribe.